નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સાબરકાંઠાથી તલોદ તાલુકાના વિસ્તારમાં આવેલા વાવ ગામના ચૌધરી સમાજના સંત હરિભક્ત શ્રી મગનભાઈના પૌત્ર રિયાન્સની ચોલ ક્રિયા નિમિત્તે રામદેવ પીર મહારાજનું જ્યોત પાઠનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે વાવ ગામના દરેક સમાજના દરેક ખેડૂત ખાતેદારોને બ્રહ્મ ભોજન કરાવવામાં આવેલ છે અને આજુબાજુના વિસ્તારોમાંથી આવેલ ભક્ત મંડળ દ્વારા ધામધૂમથી ભજન કીર્તન કરીને વાવ ગામે સોનલબેન નામના સાક્ષાત સ્વરૂપ સમી બહેનના કોકિલા કંઠે ગવાયેલ ભજન કીર્તનનો લાવો લીધો હતો. અને આ રીતે આ વાવ ગામે આવતીકાલે તારીખ પંદર બે બે હજાર પચીસને શનિવાર સવારે વાવ ગામે બિરાજમાન જગત જનની મા મહાકાળીમાં મા મહાકાલેશ્વર જ્યોતિર્લિંગનો બાવીસમો પાટોત્સવ નિમિત્તે વાવ ગામે મહાકાળીમાં અને મહાકાલેશ્વર જ્યોતિર્લિંગના પટાંગણમાં સવારે સાડા સાત વાગ્યે હવન કરવામાં આવશે અને દસ વાગ્યાથી માતાજીના નિજ મંદિરેથી શોભાયાત્રા નીકળી વિશાળ વાવ ગામે સમગ્ર ગામમાં ફરી બપોરે બે વાગ્યે માતાજીના મંદિરે પરત ફરશે અને સમૂહમાં માતાજીની આરતી ઉતારી સાંજે રાત્રે ભજન કીર્તન કરીને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવશે. Reporter Dilip Parmar, S D news Gujarati, Talod, Sabarkantha.